હેલો મિત્રો, કેમ છો તમે બધા? જય માતાજી, જય મામાદેવ. તો આપણે ઉઠી તો કેરું ને ગયા છીએ, પણ આજે વિડીયો એડિટ કરતા કરતા હુવાઈ ગયું હતું. તો અત્યારે મહેનત કરીને વિડીયો અપલોડ કર્યો છે અને અપલોડ થઈ ગયો છે. તો આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણો. ને તારે કંઈ કેવું છે? Happy birthday to you, happy birthday to you. મિત્રો, તો બહુ થાકી ગયા હતા એટલે તો મળવી થોડીક વાર રહીને થતી જુઓ તમે ખાતો કરે હે એકાદું ગીત કરી દઈશ.
લગ્નમાં કેમ આવવાનું?
અધીરો સા સહેંસા મોદડી પહેર્યા વગર માંડવે પહોંચ્યા છે. મિત્રો, તો કેમ છો? કાળા મદાન તરીકાનું લીંબુ શરબત આપણે બનાવી લઈ ગયું છે. તો તમે લીંબુ શરબત કોને બનાવ્યું?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મેં બનાવ્યું, મેં મેં લીંબુ શરબત બનાવ્યું, મેં લીંબુ શરબત બનાવ્યું. તો મિત્રો એમને હજી પડ્યું છે, તો મળવી લીંબુ શરબત પીને થોડી વાર પછી. હેલો મિત્રો, તો કેમ છો તમે? જો અત્યારે વિડીયો સવારથીનો વિચારી છે કે પણ કંઈ લાઈકે નથી આવતો. વિચારી છીએ અત્યારે હું બનાવી છીએ, અત્યારે ટાઈમ નથી રહ્યો ને કાંઈ વિડીયો વિચાર કંઈ મગજમાં આવતું નથી, કંઈ સ્ક્રિપ્ટ જ મગજમાં ના આવતી. હું આપું એવું એવું નથી ગાઈસ, પણ કાંઈક તો કરીશું તો ઘડી બગડીમાં વિચારી લેવી સ્ક્રિપ્ટ.
મેં તો વિચારી લીધું છે.
મિત્રો આ કરીને વિચારી લીધું, શું વિચાર્યું?
ઈ ડાયરેક્ટ ન કહેવાનું હોય.
તો ડાયરેક્ટ નો કહેવાનું, ઘડી ઘડીને મળી. અહીંયા હિંદોળો બને. આ તો ખરા મિત્રો, કેવું બેહી ગયું જાદુ જેવું, જાદુ જેવું એ લઈને.
Bye bye, tata, good bye, ગયા.
હાલો મિત્રો, તો હજી આપણો વ્લોગ એન્ડ ન કરવાનો હવે અહીંયા. તો આપણે યારે કોણ છે? કોણ છે? કોણ છે ભાઈ તું?
Hello guys,
તો આપણે સુરતથી આવ્યા છે આપણા ભાઈ સહદેવભાઈ. હું કઈ કેવું છે તમારે?
Hello guys, how are you? અમારા ભાઈને તમે સબસ્ક્રાઇબ એન્ડ બ્લોગમાં સપોર્ટ કરી દેજો બધાને.
કઈ કેવું છે તમારે? હા એમ
Thank you so much.
બીજું કાંઈ? એ ભાઈ તારે કઈ કેવું છે?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
તો આપણા બ્લોગમાં જોડાયેલા રહીજો. આપણે જવાનું છે હનુમાનદાને વડા ઝારવા, તો કન્ટિન્યુ રહીજો.
હજી તમારે મહેંદા
આપણે વ્લોગ હજી એન્ડ નથી કરવાનો, ઘડી રહીને મળવી. કયું ડિસ્કો આપણે કયું ગીત વગાડવું છે તારે?
દિલભર દિલભર
દિલબર દિલબર ટીપ ટીપ બરસા પાણી નહીં હાલે.
ઈ ઓટો હાલે ને.
બીજું કઈ વાત છે?
આપણે વરરાજો સાફે બાંધ્યો ઈ.
હા, ઓલા જરી ભરેલા સાફા પહેરો, કોને પહેરવાનું છે? સૈદેવભાઈ અહીંયા આવો, આપણે ગીત તમારી માટે મૂકવાનું છે. આપણે ક્યાં છે વીરના જરી ભરેલા મૂક ભાઈ.
હાલો ભાઈ, નાના ભાઈ ને આવતો લગન લેવા હે.
હા એમ, હા એમ. હાલો ઘડીક રહીને મળવી, બન્યા રહીજો આપણા વ્લોગ હારે.
હાલ મારા ભાઈ સુનિલ, આપણે નેડો જવાનું છે ભાભી લેવા.
હા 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 મોજા.
તો અમે અત્યારે બહુ ખાસ હાલી રહ્યા છીએ એટલે સુરત અમે સીધામાં સુનિલભાઈને મળવા આવ્યા અને સુનિલભાઈ કીધું બ્લોગ નું સબસ્ક્રાઇબ કરીને આગળ વધી રહ્યા છીએ એટલે બધાને સપોર્ટ કરવાનો રહેશે.
હા એમ, હા એમ, હા એમ,
સબસ્ક્રાઇબમાં તમને સારી મસ્તી, જોગિંગ બધું સારું સારું મળશે, એન્જોય કરવા મળશે.
હા એમ.
બ્લોગિંગમાં તમે બસ જોડાઈ રહેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
એ તારે ડિસ્કો કરવાનું છે કઈ બોલવાનું છે?
અમારા સુનિલભાઈ ને સપોર્ટ કરો.
મળવી ઘડીક રહીને. તો મિત્રો અહીં મહેનત કરે છે જો, એની તૈયારી એટલે વડા બનાવવાની છે.
એક વાર મૂકી દેતા.
એટલે વડા ના બનાવવાની.
તો હું સુરમું બનાવવાનું છે,
સુરમો.
આનો કઈ વડો બનતો છે તું વાત.
તો આપણે સુરમું બનાવી છે.
હાલો સુરમું ખાવા બધાને આવજો જલ્દી વડા કાલા સુરમું.
अरे कहना क्या चाहते हो?
હાલો મિત્રો, કેમ છો બધા? આપણે તો શું કરે છે બા?
એ ડીશ લઈ લ્યો.
વડા કરે.
કઈ ડીશા?
કાળી સત્તર ગઈ છે આ.
આમ જોવો તમે, અહીંયા જો તમે વડા જો, ખાલી આ વડા કરે છે, કોઈ જે વડા કર્યા ન હોય ને
અહીંયા અડાડી રાખો.
વડા જે
વડું બનાવશે જો તમે.
બે ઘરે બેહવું, આ કામ જ ન કરવું, આખા દિવસ ધંધો જ ન.
તો કામ કોણ તમે કરો? આખો દી હું જ કરું ઘેરે.
ઘરે.
હલો મિત્રો, તો આપણે જવાનું છે વડા જવા દાદાને. જો સુખદેવ, ક્યાં જવાનું છે આપણે? વડા ચડાવવા જવાનું છે. પછી આપણે હરણ કરવાનું છે ટોટો.
લ્યો હાથમાં લોટો.
કાશીબો પડી જાય પેલા કાશીબાનું સીન લઈ લે.
એ કાચબો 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 જો પડી ગયો.
ઓ ઝૂમી વાંધો નહીં.
મેં લે કીધું તું.
આ જો આગળ ને ભાઈ શું છે, બ્લોગમાં લઈ લો તમે.
જો બધું હાલે છે, ભગવાનની દયા છે.
હા એમ,
થોડુંક હાલ્યો રકન હકાવતા રહીજો અમારું.
હા એમ. હાલો તો મંદિરે જઈને મળવી. હા સુખદેવ, બીજું તો શું કેવું?
હા, બીજું કઈ નવીન તો છે નહીં.
હા એમ, મંદિરે જઈને મળવી.
કા કોમેડી આવડતી તો કોમેડી મારશો.
હા એમ, થોડાક જોક્સ મારશું.
હા.
સારો, હાલો મળવી.
હલો મિત્રો, તો આપણે દાદાની પૂજા કરીને આવી છીએ.
ત્રણે ત્રણે સુધારી નાખવાના હતા.
તો આપણું કલ્ચર કેવું લાગ્યું કોમેન્ટમાં બધા કહેજો. શું કહેવાનું સુખદેવભાઈ?
કોમેન્ટમાં બોક્સ ભરી દો.
હા, આખું કલ્ચર કેવું છે આપણું બધું ગુજરાતીનું, કાંઈ ઘટે નહીં.
આખું રેડી હો, કમ્પ્લીટ,
દાદાની પૂજા કરી આવજો બધાય. દાદા શું કહેશો તમે?
ભૂલતા નહીં.
હમ દાદાની પૂજા કરવાની.
ઘરે જઈને મળવી, બન્યા રહેજો. હલો મિત્રો, કેમ છો તમે બધાય? તો આજે આજનો વ્લોગ આઈના એન્ડ કરવી. કોમેન્ટમાં બધાય લખજો કે આજનો વ્લોગ કેવો લાગ્યો બધાય. તો કાલે મળીશું નવા વ્લોગની સાથે. બધાને જય માતાજી, જય મામાદેવ. બધાને દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામનાએ. તો કાલે મળીશું નવા વ્લોગની સાથે. મળવી કાલે.